અંબાજીમાં ગબ્બર પર જવાનો રસ્તો જેને બંધ કરી દેવામાં આવ્યો છે. નવીનીકરણને લઈને આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. પગથિયાનો જે રસ્તો છે, જ્યાંથી યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ પહોંચતા હોય છે, તે રસ્તાને બંધ કરાયો છે. ભક્તોએ ઉતરવાના રસ્તે જ હવે ગબ્બરને ચડવું પડશે. જો કે ચડવાનો અને ઉતરવાનો જે અલગ અલગ રસ્તો હતો તેમાં હવે એક જ રસ્તાનો ઉપયોગ કરવામાં આવશે. ઉતરવાના રસ્તે જ હવે ગબ્બર પર ચડવામાં આવશે. કરોડોના ખર્ચે વિકાસલક્ષી કાર્યો થઈ રહ્યા છે, તેમાં માઈ ભક્તોની સુરક્ષાને લઈને અત્યારે આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે ગબ્બરના જે બે રસ્તા છે, ચડવાનો અને ઉતરવાનો, તેમાં ઉતરવાના રસ્તે જ હવે લોકો ગબ્બર પર ચડી શકશે. નવીનીકરણને લઈને આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. પગથિયાનો જે રસ્તો છે, જ્યાંથી યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ પહોંચતા હોય છે, તે રસ્તાને બંધ કરાયો છે. ભક્તોએ ઉતરવાના રસ્તે જ હવે ગબ્બરને ચડવું પડશે. જો કે ચડવાનો અને ઉતરવાનો જે અલગ અલગ રસ્તો હતો તેમાં હવે એક જ રસ્તાનો ઉપયોગ કરવામાં આવશે. ઉતરવાના રસ્તે જ હવે ગબ્બર પર ચડવામાં આવશે. કરોડોના ખર્ચે વિકાસલક્ષી કાર્યો થઈ રહ્યા છે, તેમાં માઈ ભક્તોની સુરક્ષાને લઈને અત્યારે આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે ગબ્બરના જે બે રસ્તા છે, ચડવાનો અને ઉતરવાનો, તેમાં ઉતરવાના રસ્તે જ હવે લોકો ગબ્બર પર ચડી શકશે.